નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 7 ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય 3.1 લઈશું, જેમાં આપણે 1થી 16 દાખલા આગળના વિડીયોમાં કરેલા છે અને દાખલો 17માંથી આપણે સ્ટાર્ટ કરીશું. આ 17મો દાખલો કરતાં પહેલાં જો તમે મારા વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. નીચેની માહિતીનો બહુલક શોધો. હવે બહુલક શોધવા માટે જે પ્રાપ્તાંકો આપેલા છે એમાં જે પ્રાપ્તાંક વધારે વખત આવે એ જ એનો પ્રાપ્તાંક, એ જ એનો બહુલક કહેવાય. હવે આ 6 છે તો 6નો આ પ્રાપ્તાંકોનો બહુલક 6 થશે, બહુલક 6. હવે બીજો દાખલો છે એના પછીનો 18મો, નીચેની માહિતીનો બહુલક શોધો. એમાં 10, 15, 13, 18, 9, 13, 17, 15, 19, 23 અને 15. એમાં 15 છે એ 3 વખત આવે છે, એટલે 3 વખત જ આવવું જરૂરી નથી, પણ જે પ્રાપ્તાંક સૌથી વધારે આવે એ જ એનો બહુલક કહેવાય. અહીં 15 3 વખત આવે છે એટલે બહુલક 15 થશે. ત્યારબાદ દાખલો 19મો, નીચેની માહિતીનો બહુલક શોધો. એમાં પણ 51 છે એ 3 વખત આવે છે એટલે બહુલક 51 થશે. ત્યારબાદ દાખલો 20મો, એમાં પણ નીચેની માહિતીનો બહુલક શોધો. એમાં 27 અને 25, આ 27 બે વખત આવે છે ને 25 પણ બે વખત આવે છે, તો બે સંખ્યા સરખા આંકમાં જ આવે છે એટલે બે બે વખત જ, એટલે 25 અને 27 બંને તેના બહુલક કહેવાશે. ત્યારબાદ દાખલો 21મો, ગણિતની એક પરીક્ષામાં 7 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે, તો માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. હવે આ જે સંખ્યાઓ છે એનો બહુલક શોધવા માટે આપણે પહેલું કામ તો આપણે મધ્યકનો જે સૂત્ર છે એ સૂત્ર લખીએ કે પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં કુલ પ્રાપ્તાંક. હવે એનો સરવાળો કરીએ તો આ 24, 10, 21, 14 આ બધાનો અહીં સરવાળો કરેલો છે. અહીં સરવાળા મૂકી અને અહીં જેટલી સંખ્યા છે ને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, એટલે આ 9 અહીં નીચે મૂક્યા. હવે 9 153ને 9 વડે ભાગી તો 17 નવા 153 થાય, એટલે મધ્યક 17 થશે.
ત્યારબાદ મધ્યસ્થ લઈએ તો આપણે જે આગળ જે સંખ્યા આપી હતી એ બધી સંખ્યાને આપણે ચડતા ક્રમમાં લખવાની. તો અહીં આપણે ચડતા ક્રમમાં લખેલી છે. ચડતા ક્રમમાં સૌથી નાની સંખ્યા પહેલાં, ત્યારબાદ એનાથી મોટી, ત્યારબાદ એનાથી મોટી અને ત્યારબાદ એ મોટી મોટી સંખ્યા આવતી જશે. તો આવી ટોટલ સંખ્યા 9 છે એટલે એન બરાબર 9 થશે. એટલે મધ્યસ્થ બરાબર એન વત્તા એકના છેદમાં બે. એન બરાબર 9 વત્તા 1, 9 ને 1 10, 10ના છેદમાં 2. હવે 10ના છેદમાં 2 એટલે આપણે છેદ ઉડાડીએ તો 2 પચા 10 થાય, એટલે કે પાંચમો પ્રાપ્તાંક થાય. તો પાંચમો પ્રાપ્તાંક એનો જવાબ હશે. તો આમાં પ્રાપ્તાંક જોવાનું. આ પહેલો પ્રાપ્તાંક, બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. પાંચમો પ્રાપ્તાંક 19 છે એટલે મધ્યસ્થ 19 થશે. અને એમાં પણ 21 1, 2 ને 3 વખત આવે છે. આ 21 3 વખત આવે છે એટલે બહુલક 21 થશે. ત્યારબાદ 22મો દાખલો. વિજ્ઞાનની એક પરીક્ષામાં 15 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો આપણે પહેલાં મધ્યક શોધવા માટે સૂત્ર મૂકીએ. તો સૂત્ર તમારે મૂકવાનું અહીં. સૂત્ર શું છે તમને ખબર જ છે, દરેકમાં સૂત્ર તો લખવાનું જ. એટલે સૂત્ર છે પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં પ્રાપ્તાંકોની કુલ સંખ્યા. તો અહીં પ્રાપ્તાંકોનો સરવાળો કર્યો અને પ્રાપ્તાંકોની કુલ સંખ્યા. અહીં મધ્યકમાં આ બધાનો સરવાળો 261 થાય છે, એટલે 261ના છેદમાં 15. હવે 15 વડે આને ભાગીએ એટલે પોઈન્ટવાળો જવાબ આવશે આપણે 17.4, એટલે 17.4 એનો જવાબ રહેશે મધ્યકનો. ત્યારબાદ મધ્યસ્થ શોધીએ તો ચડતા ક્રમમાં લખીએ અને ચડતા ક્રમમાં લખ્યા બાદ એન બરાબર 15 છે, માટે એન વત્તા એકના છેદમાં 2. તો એન વત્તા એકના છેદમાં 2, એન બરાબર 15, 15 ને 1 16, 16ના છેદમાં 2 એટલે 2 અઠા 16, તો આઠમું પદ આવે, આઠમો પ્રાપ્તાંક આવશે. તો આઠમો પ્રાપ્તાંક કયો છે આપણે જોઈએ. પહેલો, બીજો, ત્રીજો પ્રાપ્તાંક, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો. આઠમો પ્રાપ્તાંક 20 છે, તો મધ્યસ્થ 20 થશે. એવી જ રીતે બહુલકમાં 20 સંખ્યા 4 વખત આવે છે, એટલે બહુલક 20 થશે, બરાબર? ત્યારબાદ દાખલો 23મો. એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓએ બનાવેલા રન નીચે પ્રમાણે છે, તો માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. હવે આ પ્રાપ્તાંકો આપેલા છે, એમાં મધ્યક શોધવા માટે સૂત્ર લખીએ, પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં પ્રાપ્તાંકોની સંખ્યા. અહીં પ્રાપ્તાંકોનો સરવાળો કરીએ અને છેદમાં પ્રાપ્તાંકોની સંખ્યા લખીએ 11, તો આ સરવાળો એનો થાય છે 352. 352ના છેદમાં 11. આ પ્રાપ્તાંકોનો આપણે અહીં સરવાળો કરીએ. અને પ્રાપ્તાંકોની સંખ્યા 11 છે. 11 વડે ભાગીએ તો આપણને 32 મળે છે, એટલે મધ્યક 32 થશે. મધ્યક બરાબર 32. ત્યારબાદ મધ્યસ્થ શોધીએ તો આપણે આ જે સંખ્યા આપેલી હતી એ બધી સંખ્યાઓને આપણે ચડતા ક્રમમાં ગોઠવી છે અને 11 સંખ્યા છે એ તો આપણને ખબર જ છે. આમાં બહુલકમાં મધ્યકમાં જોયું આપણે એન બરાબર 11. હવે એન વત્તા 1ના છેદમાં 2 મો પ્રાપ્તાંક 11 ને 1 12 થશે. 12ના છેદમાં 2 એટલે 2 છક 12, છઠ્ઠો પ્રાપ્તાંક થશે. અહીં છઠ્ઠો પ્રાપ્તાંક પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો ને છઠ્ઠો. છઠ્ઠો પ્રાપ્તાંક 15 છે, માટે મધ્યસ્થ 15. એ જ રીતે બહુલક 15 ત્રણ વખત આવે છે, એટલે બહુલક 15 થશે. ત્યારબાદ દાખલો 24મો. એક વર્ગમાં 15 વિદ્યાર્થીઓને ડ્રોઈંગની એક પરીક્ષામાં નીચે પ્રમાણે ગુણ મેળવ્યા છે. માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો એમાં પણ આપણે મધ્યકનું સૂત્ર મૂકીએ, પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં પ્રાપ્તાંકોની સંખ્યા. ત્યારબાદ આ બધી સંખ્યાનો સરવાળો કરીએ. કેટલી? 15 સંખ્યા છે, તો 15 સંખ્યાનો સરવાળો 600 થાય છે અને છેદમાં 15 પ્રાપ્તાંક છે એ એમને એમ રાખીએ. 15 15 ચોકું 60 અને આ જીરો બાજુમાં લગાવી દઈએ તો બરાબર 40 થશે. માટે મધ્યક બરાબર 40. ત્યારબાદ મધ્યસ્થ શોધીએ.
મધ્યસ્થમાં પણ બધી સંખ્યાઓને ચડતા ક્રમમાં લખી અને એન બરાબર 15, તો એન વત્તા એકના છેદમાં બે સૂત્ર મૂકીએ મધ્યસ્થનું, એટલે 15 ને એક 16, 16ના છેદમાં બે એટલે 16ના છેદમાં બે એટલે બે અઠ્ઠાને 16, એટલે આઠમો પ્રાપ્તાંક છે એ મધ્યસ્થ થશે. તો આઠમો પ્રાપ્તાંક શું છે? પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો ને આઠમો. આઠમો પ્રાપ્તાંક આપણને 40 મળે છે, માટે મધ્યસ્થ 40 થશે. અને બહુલક 38 ત્રણ વખત આવે છે અને 43 પણ ત્રણ વખત આવે છે, માટે 38 અને 43 એનો બહુલક થશે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.